છે અને મારો બેટો બલ્લુ પાસે જવું પડશે જગાડવા. બલ્લુ ઊંઘી જાય છે, જાગતા છે? છે તો જાગતા હતા. બલ્લુ
વાહ, બેહો બેહો બેહો.
રોટલા બીજા ખાતા એવું એમ?
ઓય, તમે વેળા થતા આવી ગયા?
તો કેટલા વાગ્યા? મો તો ગોછો એવો આયા રો તારે
ચમ તારે ડોહાભાઈ કોઈ ફોન ના કર્યો?
ફોન ના કરે, મને તો ડાયરેક્ટ એમને મેચો.
એ તો હાલ આપણે હજી તો સાડા આઠ છે અને આપણે બે વાગે જવાનું છે, એટલે તમે મને બે વાગે જગાડજો.
હા તો એમ કરો કે હું મારો કુદાડો ચોરી ન કરેલી, તમે કરેલી છે એટલે તમે મને જગાડતો.
હા,
તમે ખબર હોય કે ટાઈમ નો
હાર તો હું જગાડું એટલે જાજી જાજે પાછો.
ઓકે.
હાર તો હોઈ જાય. ઓહો, મારા બેટા બે વાગ્યા પર આ ચોરી કરવા જવાનું છે. ઉઠ લે, એ ચોરી કરવા જવાનું છે, બે વાગ્યા
હે એ બે વાગે એટલે મારો બે વાગે બે વાગે પરા મારો બેટો તો પણ તમારે મર થવું પડશે મારો બેટો.
ચોરી કરવા આવ્યા છો, ઊંઘવા આવ્યા છો ભાઈ? તૈયાર થો ફટાફટ. હો, ફટાફટ તૈયાર થોડો. હો, તમે હેડો હેડો ફટાફટ.
અરે તમે મર થઈ જતા, તમે મર થઈ જાઓ. અરે મારો મેં તો છે કોઈ દાડા કરી, હું તો તમારે ચડી ચડી હેડું.
હા, લ્યો હેડો લ્યો હેડો. બોલતા નહીં હો પાછું, ગતકો અવાજ ના આવજો પગમનો પાછો, નકર ચોરી ગણાય નહીં એમ. અને શું કહું, ઉડતું પાછું હખરી. હા, અને હા, હું શું કહું, ઉડવામાં જોર રાખજો પાછો.
ના, હું તમારે ચડી ચડી ઉડ્યો.
માવડું મગફળી બિલ આવ્યું છે ને હવે હારે લઈને ફરી ફરવું પડશે પૈસા. નક માવડા છે આ તો તાળા છે ને ઓછા કે રાશિ તાર કોમ આવશે, નક આ તો સોર સોરી જાય માવડા. પંદર હજાર બિલ આવ્યું છે. પહેલી વાર મગફળી જી છે આટલી મારે. હવે આ ઊંઝા હવે હુઈ છે દાડો ઉગો વહેલો. કાલે ખાતામાં નાખવા આવું છે. તો મોડો છે પૂરો સો વાગ્યા પર બેંકો શીપેરીથી બંધ, એટલે હવે કાલ વહેલો જ આવ્યો નાખવા. એટલે આજ તો ઓછા કે લઈને ઊંઘો હું પૈસા. એ ઊંઝા આહા, રાતનો કોઈ થાય ના, બસ રે બસ. મારા ઘણા છે અમારા વારામાં તો ખૂબ સોર આવે છે, તો પૈસા તાળા લઈને ઊંઘવું પડે છે.
ડોન તમે મર થઈ જાઓ, હું તો તમારે ચડી હેડ્યો આવું.
સારું સારું, એમ કરો.
કેમ કે મારો બેટો તમે અમે હોશિયાર છો અને માહિર છો.
હોવે હોવે.
કોણ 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 કોણ? મારા સોરા સોર મને કે ખબર હતી, ખબર હતી. મારા સોરા આયા, સોરા આયા છે, બોધવા પડશે ભાઈ બેન.
મારો ગજબ કર્યો.
હું તો નતો કહેતો, કીધું ઉડ.
એટલે પણ એટલે પણ તમે એકદમ ઉડ્યા હતા, મોટા એકદમ મોસે આપજો પરો
એટલે કીધું ઉડ, પણ તો ઉડ્યો નહીં. હાય મરાયા પરા ને હવે
હા, હવે તમારી વહેલી ખબર વહેલી.
લાગ્યો છે
યાર
મોસે મારો બધું આપજો, મને તો એવો લાગ્યો છે.
શું કરવા આયા હતા ભાઈઓ?
ફરવા.
આ તો આ થેલી કેમ લઈને હેડ્યા છે? આ થેલી મારી છે, હોય જ ને તાર.
તમારી છે તો શું હતું આમાં?
પૈસા છે મારા.
વતાર તું ક્યાંય છે?
આ નહીં રહ્યા તાર, જો પંદર હજાર રૂપિયા પડ્યા છે. મેં મગફળી વેચેલી છે મારે.
ઓવે
તમે આવું કરો છો?
પણ એ માલિક આરેશ કે કે હું માહિર છું ચોરી કરવા,
હા હા, તો આજ માહિર નીકળી ગયા.
પણ કે હું માહિર છું અને કે મારા ચડે તમે હેડજો, એટલે હું તો એના ચડી ચડી હેજો આયા.
હા હા હા, પછી
બસ આ અમને તો બાય મેચાતા
ચિયા બા?
હીરે બા
બા તો હું નહીં ઓળખતો બા ને.
એને મેચાતા.
ઓ મારું બેટું, ઓને તો હલવાયા ડોહે તો એમ કીધું તું કે આ માહિર માણસ છે, ઓને તો હલવાયા. હવે શું કરવાનું?
હમ તો માલિક તમે એમ કહો કે હું ડોન છું, હું ગમે ના કે તાળા તોડી જાઉં રાતના.
મેં કેમ કીધું તું કે હું આટલો બધો મોટો સોર છું?
હાલ તો હું હે હાલ તો હું તમને તોડી નાખ્યું અને કજીને છોડી નાખો.
મારો મારો ગજબ કર્યો તારે,
તને હાલ લેબડે બોજું અને હવારે વહેલા તપેલા રોજું.
ઓ મારું કાઠું કર્યું ડોન.
કાઠું કર્યું છે. મન તો દાવા જો.
ના બેન, કાલે વાત નક્કી થાય તાર તમે જવા મળે છે, અત્યારે ના જવા મળે.
પેલો ધોકો પડેલો એને મારે.
પછી ગયો મારે ધોકો જઈ ગયો ધોકો.
સોડાય સોડાય, છોડ છોડ કે એટલે પેલો મારશે હમણે.
શું છોડું લ્યા. હવે તો કદી ચોરી નહીં કરું, આટલી બધી ચોરી કરવા નહીં આવે કોઈ દાડો.
ઓ મન તો મારે નખરાય ઓનલાઈન. આ
તમે એમ કર્યું, તમે તમે હવે નહીં આવે કોઈ દાડો જિંદગીમાં.
ને આવો ને
ના
હવે નહીં,
આવો,
ના ના,
હવે નહીં આવે, નહીં આવે,
કોઈ દાડો
જિંદગીમાં જિંદગીમાં કોઈ દાડો નહીં આવે.
હવે નહીં આવે, કજી નહીં આવે. હવે છોડજો.
ખબર થાય કે સોર કોઈ દાડો બધે હારા ના હોય.
હવે હવે નહીં આવે, હવે નહીં આવે, હવે નહીં આવે.
હવે નહીં આવે. પેલા આમાં તો આ માલિકે કીધું કે તમે ચોરી કરો,
માફ કરજો, માફ કરજો.
હા હા હા,
ચોરી કરજો રાત રાતની કે કરોડપતિ થઈ જાઓ.
તો રોડપતિ થઈ જાવ હાલ તો તમે.
આ તો પોઠાપતિ થઈ ગયા.
રોડપતિ
હા, માફ થઈ ગયો. હવે અમે નહીં આવા આજથી.
હા,
હવે ચોરી બોરી નહીં કરવા અમે.
હા દે
આ બધું ભૂલી જાજો, ચોરીનું બધું ભૂલી જાજો હવે.
ના, હવે તો ચોરી નોમી ના લે.
એમ.
નોમે ના લે. ઓ આ તો માલિકે એમ કીધું કે છે અમારે બલ્લુ હીરો કે માહિર છે,
હા. હમ. હા.
પછી એને વેચ્યા.
હું પેલો માહિર હતો, હવે ફાહિર થઈ ગયો.
હા. એમ પોઠો પડે એટલે ફાહિર ભાળો.
હોય. હા
કાલે તમારો માલિક આવે તાર તમે કાલ છૂટશો.
હા,
આજ તો તમે આખો આખી રાત તમે બોજેલા રહો માર પાસે.
માલિકને ફોન કરો.
ના, ફોન ન કરો, કાલે વાત. હવે આજ હું ઊંઘવાનો છું ને તમે કાલ વહેલા નક્કી થાય તાર છોડવાનો છું.
આખી રાત રહેવું પડશે.
આખી રાત રહેવું પડશે.
કાઠું કર્યું છે.
પણ અમે ઠરી નહીં તો ગોદડું નહીં હાલે તમારું?
ગોદડું તમારા ઉપર નાશું પૂરું એમને એમ છૂટું.
ના મારું આટલી ટકા ના ચાલે.
તમે બોલો છો ખૂટું, તમારા ઉપર નાશું હું ગોદડું છૂટું.
ના અમે નહીં બોલતા.
તો હાલ ચમ તમે ચોરી કરવા આવ્યા છો?
આ તો અરે હતા તો મોર તો તમે શા
એ મારું નામ મતલે હું ત્યાં સુર છું.
તો શું કોઈ મોર છો?
આ તો મારા બધો ઊંધું બોલે છે.
તો બોલો કે
હવે તમે આજની રાત રહો હોય, કાલ વહેલી વાત, તમારા માલિક આવીને કાલ છોડાવશે.
પણ આ ડોન હતા, આ ડોન ને વજરે આખો મને જાજો, હું તો પહેલી વાર આવ્યો જ છું એના રે.
હમ. ના, એ તો કાલ કાલ નક્કી થાય, અત્યારે ના કોઈ થાય. હવે આ તો કેસ લાગશે તમારા ઉપર. હવે
પણ મને એકલા જવા દીધો હતો,
એ તો માલિક પૈસા ભરશે તો છૂટા થાય, નક નહીં થો.
પણ આમ સાવા સાવા થઈ જઉં મો.
તો થાવા તો કાલ વાત.
હવે તાર ડોહો આવે, હવે તાર છોડા આવે.
અત્યારે ડોહા અત્યારે થોડા આવે. તમે તો એમ કહેતા કે હું માહિર છું.
માહિર છું, હવે હુઈ જાવ ભાઈ. આ ઊંઝા અમે તો.